દુબઈ મોજામાં રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડ સોનું છુપાવીને લાવતા ત્રણ ઝડપાયા પાવડર સ્વરૂપે પગના મોજામાં છુપાવીને લાવ્યા બાદ વડોદરામાં હતા પોલીસે રૂપિયા ની કિંમતનું સોનું એ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઇવે ઉપર આવીને સાવલી તરફના કટ પાસે ઉતરવાના છે જ્યાં અશોક બને લેવા માટે છે તેવી માહિતી મંજુસર પોલીસ ને મળી હતી બેગો માંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ છ કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા આ મોજામાં અંદર ની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની માં સંતાડી રાખેલ વસ્તુઓ મળી આવી

જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂપીતી પાવડર રૂપી સોનું સંતાડુને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને ઓર્ડર કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાયેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ ન અલગ અલગ જે મોડ સેલોટેપ વાડીને જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમઓ જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપે લે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુપર આલમ રાજપૂત જે અમદાવાદનો જેને બાકી છે એ આગળ રિમાન્ડનો નો વિષય છે હજી આમાં અટક કરેલા છે આરોપીને રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકો કોને કોને સપ્લાય કરતા હતા કોણ કોણ લેવાવાળા હતા સિટીના છે સિટીની બહારના છે જિલ્લા બીજા જિલ્લાના છે બીજા રાજ્યના છે કોણ છે એ આગળ તપાસનો વિષય છે ભૂતકાળમાં પણ આ પ્રકારની એમોથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી છૂપીથી એનું ફોર્મ બદલીને સોનાનું લિક્વિડ ફોર્મ સેમી સોલિડ ફોર્મ કરી દેતા હોય છે અને એ રીતે લાવતા હોય છે ના આમાંથી કોઈ પણ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી અત્યારે પ્રાઇમા પેશી અમને જાણ મળી છે ત્યાં સુધી ના અત્યારે જે અમારી જે પ્રાથમિક પૂછપરછ જે થઈ છે એમાં અમને ખ્યાલ આવ્યો છે કે આ લોકો મંજુ શર્મા સપ્લાય કરવાનું એવું કંઈ નહોતું અહીંયા આ રીતે આ લોકો બલ્કમાં લાવતા હોય છે ભૂતકાળમાં પણ આ લોકો લાવેલા છે આ રીતે અને અહીંયા લોકલ અને બીજા જિલ્લાઓમાં સપ્લાય પછી કરતા હોય છે અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ રીતની માહિતી મળેલ નથી આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ કરશું એમાં જણાઈ આવશે તો આપ લોકોને શેર કરવામાં આવશે અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય એનો તો ધંધો જ અત્યારે આ રીતનું જે કરે છે છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે જ્યારે બીજા જે છે કેરિયર એ ફક્ત એમને તો એ ત્યાં મોકલજે ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે જે બીજા બે માણસો છે એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે દુબઈ ગયા ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરે અને અમદાવાદ એરપોર્ટ થી એ લોકો અહીંયા આવતા હતા અને આપણને બાતમી મળી હતા આપણને ચોક્કસ એક બાતમી મળેલી કે આ રીતનું કઈ ગોલ્ડ સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે જેના આધારે આપણા માણસો દ્વારા મંજુસર પુરુષના માણસો દ્વારા બહુ ગોઠવી અને આ લોકોને એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે આ લોકોને આ જ કામ કરવાનું એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જ